નમસ્કાર, હું છું આરકે, તમે જોઈ રહ્યા છો દો કદમ ન્યૂઝ. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના નારેશ્વર કુરાલી જતા રસ્તા પર દેરોલી ગામ નજીક ગઈકાલે રાત્રે એક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ફોર વ્હીલર ગાડી નર્મદા કેનાલની પારી તોડીને કેનાલમાં ખાબકી હતી. ફોર વ્હીલર ગાડીમાં ચાર વ્યક્તિ સવાર હતા, જેમાં બે વ્યક્તિના મૃત્યુ થયા છે, જ્યારે કારમાં પાછળ બેઠેલા બે વ્યક્તિના આબાદ બચાવ થયો છે. કાર ઊંધી પાણીમાં પડી જતા ચાલક અને તેની બાજુમાં બેસેલો વ્યક્તિ બહાર ન નીકળી શકતા જીવ ગુમાવ્યો. જાણકારી અનુસાર કારમાં સવાર ચારેય વ્યક્તિ એક જ ઘરના સભ્ય હતા. દિવાળીપુરા ગામના રહેવાસી છે. ઓગણીસ જુલાઈએ દિવાળીપુરાથી કરજણ તાલુકાના સાયર ગામે વેવાઈને મળવા ગયા હતા. ત્યાંથી પરત ફરતી વખતે નારેશ્વરથી કુરાલી વચ્ચે દેરોલી ગામ નજીક નર્મદા કેનાલના વળાંક પાસે ગાડી ચાલકે ઝડપથી અને બેદરકારીથી ગાડી હાંકતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. આ કારણે ગાડી કેનાલની પાળી તોડીને કેનાલમાં ખાબકી હતી, જ્યારે ગાડીનો પાછળનો ભાગ ઉપર રહી ગયો હતો અને તૂટી જતા બે વ્યક્તિનો આબાદ બચાવ થયો હતો. આ ઘટનાની જાણ આજુબાજુના વિસ્તારના લોકોને થતાં લોકોના ટોળા ઉમટ્યા હતા અને કરજણ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી બચાવ કામગીરી શરૂ કરી હતી, જ્યારે મૃતકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા પીએમ માટે અને ઇજાગ્રસ્ત બે વ્યક્તિને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા હોસ્પિટલ. આ મામલે કરજણ પોલીસ દ્વારા તપાસની કામગીરી હાથ ધરવામાં આવી છે.